ખબર ખેડબ્રહ્માથી. ખેડબ્રહ્મા બસ સ્ટેન્ડ વિસ્તારથી માતાજી મંદિર તરફ જતો રોડ વર્ષોથી સાંકડો હતો. છેલ્લા સાત આઠ વર્ષથી મંદિરમાં યાત્રિકો અને વાહનોનું ખૂબ જ ઘસારો રહેતા આ રોડ પહોળો કરવા માટે નગરપાલિકાને વારંવાર રજૂઆતો કરવામાં આવી હતી. જે રજૂઆતને ધ્યાને લઈ પાલિકા દ્વારા આ રોડ પંદર મીટર પહોળો કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ મામલે નગરપાલિકાના વહીવટદાર એટી પરમારે જણાવ્યું હતું કે આ રોડ પહોળો કરવા માટે તમામ લારી ગલ્લાઓ હટાવી દેવામાં આવ્યા છે. જ્યારે રોડનું કામ પૂર્ણ થશે ત્યારે યાત્રિકોની અને વાહન ચાલકોને સુલભ રહેશે તેવું નગરપાલિકાના એન્જિનિયર કિરણભાઈ પટેલે પણ જણાવ્યું હતું. માતાજી મંદિર તરફ જવાનો આ રોડ પંદર મીટર પહોળો કરવામાં આવી રહ્યો છે અને અંદાજિત રકમ ત્રણસો પંચાણું પોઈન્ટ જીરો નવ લાખના ખર્ચે દર્શન પથ તરીકે વિકસાવવાનું કામ પ્રગતિ હેઠળ છે, જેમાં વરસાદી પાણીનો નિકાલ, સ્ટ્રીટ લાઇટ, ડિવાઈડર વગેરેનો સમાવેશ થાય છે. આ નવ માસમાં આ કામ પૂર્ણ કરવામાં આવશે અને ભાદરવી પૂનમ પહેલાં આ કામ પૂર્ણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.